જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમે એક હોસ્પિટલમાં મુલાકાત માટે આવ્યા છીએ કે જ્યાં એક દાદીમાં લગભગ ચાર પાંચ વર્ષથી બીમાર છે અને એમની એક દીકરી છે, એ દીકરી એમની સાથે છે અને જેઓ અત્યારે ખરાબ પરિસ્થિતિમાં છે, તો આપણે થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે બા તમારું?
મંગુબેન.
મંગુબેન, ક્યાંથી આવો છો?
ચૂડાથી.
ચૂડાથી. અને કેટલા સમયથી તમે બીમાર છો?
હું પાંચસો સાત વર્ષ જેવું થયું સાહેબ.
અચ્છા, તો તમારે દીકરાઓ કોઈ ખરા?
દીકરા નથી સાહેબ. એક દીકરી માથે પચાસ સાઠ વર્ષ રંડો પગાડ્યો, એમાંય બીમાર પડી હું અહીંયા હોસ્પિટલમાં દાખલ થઈ.
એટલે આમ તમને શું તકલીફ છે?
તકલીફમાં છાતીમાં દુખાવો થાય, પેટમાં ઉલટીયું થાય, પેટમાં દુખાવો ન મળો પડે, અનાજ ન રહે પેટમાં, આવી બધી પ્રોબ્લેમ થયા રાખે, તાવ ન ઉતરે, આવું બધી પ્રોબ્લેમ થાય સાહેબ.
સાહેબને બધાએ ના પાડી.
તો દાદીમાં ઘણા સમયથી પોતે બીમાર છે અને કહેવાય કે ઉંમર અનુસાર એમને તકલીફો વધી ગઈ છે અને સાથે એમના દીકરી છે. આપણે એમને પણ થોડી મુલાકાત લઈએ. શું નામ છે બેન તમારું?
ગાયત્રી.
ગાયત્રીબેન, તમે મમ્મી સાથે છો?
હા, મારા મમ્મી સાથે રહું છું.
અચ્છા, તો તમારા મમ્મી બીમાર છે એટલે તો આ તમારા મમ્મી સાથે તમે સેવામાં છો અત્યારે?
એટલે મારા હા,
કેટલા સમયથી હારે છો અત્યારે?
મારા મમ્મીના સેવામાં, મારા મમ્મીની જ્યારથી મજા નથી ને ત્યારથી મારા મમ્મી પાસે રહું છું.
હમ અચ્છા, તો અત્યારે કહી શકાય કે દાદીમાં એક છે, એમને નથી તો દીકરાઓ અને નથી બીજા કોઈ આગળ પાછળ, એમને એક દીકરી છે એ પણ એમની સાથે છે. અને મેં એવું સાંભળ્યું હતું અહીંયા હોસ્પિટલ દ્વારા કે દીકરી પણ એમની ખૂબ સેવા કરે છે અને આ પરિવારને અત્યારે કોઈ ટેકા સ્વરૂપ નથી. તો જીવ મૈત્રી દ્વારા અમારા મિત્ર પિન્ટુભાઈ પીએસઆઈ કે જેઓ રાજકોટમાં છે, એમને એક મદદરૂપે થોડી એમને રકમ કે જેથી કરી અને એમને જિંદગી જીવવામાં થોડી સરળતા રહે. તો એકવીસો રૂપિયા પિન્ટુભાઈ પટેલ દ્વારા આપી આ દાદીમાને ફ્રૂટ અને જે પરચુરણ ખર્ચ માટે એમના થોડા નિભાવ માટે આપ્યા છે. દાદીમા, પૈસાથી તમે ખુશ છો ખરા?
હો,
તો પિન્ટુભાઈને બે આશીર્વાદ આપી શકશો તમે?
આપી શકીએ.
બેન, તમે રાજી છો ખરા? સરસ.
મારા મમ્મીને સારું થતું હોય તો સારું,
બેનનું કહેવું એવું છે કે મારા મમ્મીને ઝડપથી સાજું થઈ જાય તો વધારે સારું છે. થઈ જશે તમારા બેન?
નકર મારા મમ્મીને બચવાની આશા નથી.
ના, બચવાની આશા નહીં. અને પિન્ટુભાઈને તમે કંઈ કહેશો કે જેમના પૈસા આપેલા છે, આભાર વ્યક્ત કંઈ આશીર્વાદ?
પિન્ટુભાઈ તરફથી પૈસા આપેલા અને એમાંથી મારા મમ્મીને બધું ફ્રૂટ લાવીને હું ખવડાવીશ.
સરસ. બેન સેવામાં છે અને જીવ મૈત્રી સેવા દ્વારા આજે આટલું કે એક જે કહી શકાય કે અત્યારે તકલીફમાં પરિવાર છે અને માત્ર મા અને દીકરી છે, તો એમની થોડી મદદ કરી. આજના એપિસોડમાં બસ આટલું જ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.